શહેરના કલ્યાણરાયજી મંદિરમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના કલ્યાણરાયજી મંદિરમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજના જન્મદિન નિમિત્તે રક્તદાન શિબિર સાથે ઓર્થોપેડિક અને હાડકાની ક્ષમતા ચકાસવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ, યુવા વૈષ્ણવ આચાર્ય શરણમકુમાર મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વલ્લભકુળનું પુષ્પગુચ્છ, સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાવી બહુમાન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કેમ્પનો મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ લાભ લીધો હતો.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ લૌકિક વર્ષગાંઠ નિમિત્તે પુષ્ટિ યુથ, કલ્યાણ પ્રસાદ અને અનેક સંસ્થાના સમન્વયથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે જ્યારે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, બોન ડેન્સિટી, ઓર્થોપેડિક અને ઓર્થોપેડિકથી લગતા રોગોનું નિદાન અને એના માટેનું પણ કેમ્પ સમન્વય સુરસપ્તક, કલ્યાણ પ્રસાદ આદિ સંસ્થાઓ દ્વારા, ઉમરનો ઉત્સવ, આ બધી સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મારી પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. વિપોના માધ્યમથી અલગ અલગ માનવ કલ્યાણકારી પ્રવૃત્તિઓ ગુજરાતભરમાં આજે થઈ રહી છે, ત્યારે વિપો માટે પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરું. પુષ્ટિ યુથ માટે, કલ્યાણ પ્રસાદ અને સમસ્ત સંબંધિત સંસ્થાઓ માટે ખૂબ ખૂબ અભિનંદન અને મારી પ્રભુ પ્રાર્થનાઓ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.